આપણે રાજા દશરથના દીકરા નથી, આપણે ભગવાન રામના ભાઈ નથી, આપણે શેષ નારાયણના અવતાર નથી, આપણે સુમિત્રાના દીકરા નથી, આપણે ઉર્મિલાના પતિ નથી. લક્ષ્મણ તો ઈ હતા. અને ઈ જ લક્ષ્મણને સાહેબ અડધા સમાચાર મળ્યા કે ભરત છે એ અયોધ્યાથી સેના લઈને આવે છે. ત્યારે રામ, લક્ષ્મણ અને જાનકી વનમાં છે. લક્ષ્મણને કોકે સમાચાર આપ્યા કે ભરત છે એ સેના લઈને આવે છે. રામાયણમાં સાહેબ ડોક્યું કરજો, ઈ ભરતજી ભગવાન રામ પાસે આવે છે. મોટા ભાઈ, શું સમજે છે કઈ કઈ નો દીકરો? બોલે છે ભરતજી, શું સમજે છે કઈ કઈ નો દીકરો? કે તમે 14 વર્ષ પછી પાછા આવીને વનમાંથી પાછા આવીને ગાદીએ ન બેસો એટલે વનમાં એકલા સમજીને સેના લઈને આવે છે. ખૂબ બોલે છે લક્ષ્મણ. એ 1.5 કલાકની 1.5 મિનિટમાં મારે વાત કહેવી, પણ ઘરે એકવાર વાંચી લેજો. હું ખાલી તમને નાનો મુદ્દો આપ, 1.5 મિનિટમાં મારે કહેવું છે, પણ એ 1.5 કલાકની કથા છે ભરત મિલાપની. મોટા ભાઈ શું સમજે છે ભરત? મોટા ભાઈ તમારા શરણના સોગંદ, હું ભરતને જીવતો નહીં જવા દઉં. આવું બોલ્યા સાહેબ લક્ષ્મણજી, હું ભરતને જીવતો નહીં જવા દઉં. આવું મોઢામાં શબ્દ નીકળે છે ત્યારે ભગવાન રામ કહે છે, સાવધાન લક્ષ્મણ, કોની ભેગો છો એ તો જોતું, કોના માટે તો આ શબ્દ બોલે છે? ભરત માટે. લક્ષ્મણ ક્રોધિત છે, ભગવાન રાઘવની આંખમાં આહુડા આવે છે. લક્ષ્મણ ધીરજ ન ગુમાવો, સાવધાન લક્ષ્મણ, આદર્શ ન ગુમાવો, આદર્શ ન ગુમાવો લક્ષ્મણ. આદર્શ વગરનું જીવન નકામું છે. હવે સાંભળજો, લક્ષ્મણ શું કે ખબર? મોટા ભાઈ તમને એમ લાગે મેં આદર્શ ગુમાવ્યો એમ? મેં આદર્શ ગુમાવ્યો હોત તો કોના બાપની તાકાત કે મારા બાપને વનમાં મોકલી શકે? લક્ષ્મણની ભ્રુકુટીનો મરોડ બદલી જાય તો પૃથ્વીનો ગોળો તોડી નાખવાની મારામાં તાકાત છે. મેં આદર્શ નથી ગુમાવ્યો મોટા ભાઈ, પણ મને ખબર છે તમે મારી માં જાનકી કેમ સૂતા હતા. મારી માં જાનકી બજારમાં નીકળે તો જાજમું પથરાતી હતી, આજ પથ્થરના ઓહિકા કરીને સુવો છો, ઘાસની પથારીએ સુવો છો. મોટા ભાઈ પ્રભુ રામ, આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયું એનું શું? અને હવે પ્રભુ રામ જવાબ આપે છે, લક્ષ્મણ, આદર્શમાં વ્યર્થ થયેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે. એ બીજા માટે આદર્શ બની જશે. ભાઈ પુરુષ સાહેબ જોયા વગર નિર્ણય ન કરો. જો આ કેવી વાત કરી લક્ષ્મણ, પુરુષ સાંભળ્યા વગર નિર્ણય ન કરો.
થોડીક વાર થાય છે, સમાચાર આવે છે કે ભરત તો દડતો દડતો આવે છે, હે રામ હે રામ કરતો આવે. અને એકલો ભરત નથી આવતો, અયોધ્યાનું જણ બચ્ચું આવે છે. ગુરુ વશિષ્ઠ છે, અરે મહારાજ જનક પણ આવે છે જનકપુરીમાંથી, સુનૈનાજી આવે છે. લક્ષ્મણ દોડીને આવે છે ભગવાન રામ પાસે, મોટા ભાઈ મને માફ કરજો, મેં ભૂલ ભારે કરી નાખી. એટલે કહું છું લક્ષ્મણ, અડધું કોઈ દી ન સાંભળો. અને બીજી એક વાત કહું, હવે સાંભળજો. આને ભગવાન એટલે કહેવાય આ બધાને. ભગવાન રામને આપણે ભગવાન શું કામ કહીએ છીએ? એક સાથે 31 બાણ ચડાવવાની જેનામાં તાકાત હોય, આવો વીરવર પુરુષ ધરતીમાં કોઈ દી હજી આવ્યો નથી. એક સાથે 31 બાણ, રાવણની 10 મસ્તકના 20 ભુજાના અને 31મો એમ કહેવા ગયો કે નાભીનું, આવો વીરવર પુરુષ. અને તમામ તાકાત હોવા છતાં બીજાને ક્ષમા દેવાની તાકાત ધરાવે ને એ રામની નજીક જઈ શકે ભલામણ. હવે એની પત્નીનું અપહરણ કરીને રાવણ લઈ જાય, છતાં ત્રણ ત્રણ જણાને મોકલે કે હજી માની જાય તો હજી એને ક્ષમા દઈ દઉં. હવે આપણે ત્રણ પાવડા પીને નીકળી જાય લેવા દેવા વગરના. ત્રીજી વાત, જે વ્યક્તિ દિલમાં દાજ રાખશે, બીજા માટે ઈર્ષા કરશે, એની માટે ઉમિયા કોઈ દી કૃપા નહીં કરે સાહેબ. લક્ષ્મણ, હા મોટા ભાઈ, હવે સાંભળજો સાહેબ. બીજી વાત કહું, એકલી સેના નથી, જેટલા ચાલી શકે એવા હતા ને એ બધા અયોધ્યાના માણસો આવે છે. વયવૃદ્ધો છે એ ગાડામાં બેઠા છે, કોઈ રથમાં બેઠા છે, બાકીના બધા હાલી હાલીને આવે છે. અને ત્રીજી વાત એ કહું લક્ષ્મણ, સાથે ત્રણેય માતાઓ છે. માં કૌશલ્યા છે, માં સુમિત્રા છે અને માં કૈકેયી છે. અને એટલું બોલવા જાય ને ચાવડા સાહેબ, તો ભગવાન રામનું ગળું રૂંધાવા મળ્યું કે તને તારા ભાઈ રાઘવના સોગંદ. રામ બોલે છે ભાઈ, ભરત દડતો દડતો પુકાર કરતો કરતો આવે, પણ એટલું નહીં, ત્રણેય માતાઓ સાથે છે. લક્ષ્મણ એક વિનંતી કરીને કહું કે ત્રણેય માતાઓની પહેલા જો કઈ કઈને પગે ન લાગતો તને રામના સોગંદ છે, પેલા કઈ કઈને પગે લાગજો, જેને વનમાં મોકલ્યા એને પગે લાગ. અને ત્રીજું એ કહું, એના તરફ જો તે કરડી આંખે કરીને તોય તને મારા સોગંદ. શું કામ? એના હૃદયમાં પસ્તાવાની સાયડી હાલે છે. સાહેબ કલ્પના તો કરો કે જેણે વનમાં મોકલી દીધા હોય એને પગે લાગવાની વાત કરે ને એને રામ કહી શકાય ભલામણ. અને આપ જાણીએ છીએ પછી તો આવે છે અને આખા દિવસનો જે વાર્તાલાપ થાય છે, ભગવાન રામ છે એ વિનંતી કરે છે કે ના, પિતાએ તને ગાદીએ બેસવાનું કીધું છે તો ભરત તું ગાદીએ બેસ.
વચન સંભાળો, રઘુકુળનું વચન છોડાય નહીં, આવું ભગવાન રામ બોલ્યા. તારે ગાદીએ બેસવાનું છે, હું 14 વર્ષ વન કરી અને પછી હું પાછો આવી જાય. કે ના મોટા ભાઈ, હું ગાદીએ નહીં બેસું. ગુરુ વશિષ્ઠ કહે છે, ભરત, પિતાની આજ્ઞાનું પાલન કરો, વચનનું પાલન કરો. આ રઘુકુળનું ખોરડું વચન નથી ચૂક્યું અને તમે ના પાડો છો. સાવડા સાહેબ, ભરત બોલે છે કે ગુરુને મારા પ્રણામ, મોટા ભાઈને મારા પ્રણામ. પણ પ્રભુ રામ હામું જોઈને તેથી ભરત એટલું બોલ્યા કે મોટા ભાઈ વાત કહું, આજ રઘુકુળ વચન ચૂકી ગયું છે. ભરત, હા મોટા ભાઈ, એટલે હું ગાદીએ નથી બેસતો. મારી માં કઈ કઈ પેલું વચન શું માગ્યો છો? કે ભરતને ગાદી, બીજું વચન રામને 14 વર્ષનો વનવાસ. તો નથી લાગતું મોટા ભાઈ કે રઘુકુળ વચન ચૂકી ગયું? તો પેલા વચનમાં મને ગાદી આપી હતી ને, તો મને પેલા ગાદીએ બેહાડો હતો, પછી તમને વનમાં મોકલવા થા. અને એક વાર હું અયોધ્યાની ગાદીએ બેસી જાઉં પછી જોત કે મારા બાપને કોણ વનમાં મોકલે. તો મને પેલા ગાદી નથી આપી, તો માટે હવે મારો પ્રભુ 14 વર્ષથી પાછો આવે પછી ધારીએ છે કે એને પાદુકા આપે છે, નિર્ણય લેવાનો. પણ છેલ્લી વાત અડધી મિનિટની, એ મારી માવું સાંભળી લે હવે સાહેબ. હવે રાત પડી ગઈ, પ્રસાદ લેવાનો, એટલે અયોધ્યાથી બધી વસ્તુ આવેલી હતી, તંબુ ટેન્ટ નખાઈ ગયેલા, આજની ભાષામાં કહેવાય, પણ તંબુ નખાઈ ગયેલા. પોતપોતાના કક્ષમાં બધાએ પ્રસાદ લઈને સુવા ગયા, આરામ કરવા ગયા. અને હવે માં જાનકી ઊભા થયા, સીતાજી ઊભા થયા. આપણને એક પણ રૂપિયો લીધા વગર પહેરે કપડે આપણને બા બાપુજીએ કાઢી મૂક્યા હોય, સાસુ સસરાએ કાઢી મૂક્યા હોય, અને આપણે ક્યાંક ઝૂંપડું કરીને રહેતા હોય, અને પછી આપણી સાસુ અને આપણી મોમ એટલે આપણા મમ્મી એ બે મળવા આવે તો પહેલા કોને મળશો આપણે? તો કહેવા ગયો બાપ, આજ મહારાજ જનક અને સુનૈનાજી મા જાનકીના માતા પિતા પણ આવ્યા હતા, અને અહીંયા ત્રણેય માતાઓ આવી હતી. અને સાહેબ મા ઊભા, જાનકી ઊભા થયા જગદંબા, એ સીતાજી ઊભા થયા ને ધીરે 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 કઈ કઈના કક્ષમાં પગલા માંડ્યા. માં કઈ કઈ તો તૂટ્યું વાળીને હોતા હતા, કરે મેં મારા છોકરાઓનું જીવન ઝેર કરી નાખ્યું. હે મા સરસ્વતી, એ કઈ કઈ શું કામ કર્યું પછીનો હું નાનો એક પ્રસંગ લઈ, માવતરમાં તાકાત શું હોય છે એ પ્રસંગ તો લઈશું, પણ એ પછી લઈશ. કઈ કઈ પાત્ર કોણ છે, આવું શું કામ માગ્યું? પણ આમ જોયા માં જાનકીને ઘાસની પથારીએ, રામને ઘાસની પથારીએ, વનના વસ્ત્રો પહેરેલા. સાહેબ ઊંઘ નથી આવતી ને હવે તો આહુડાઈ હુકાઈ ગયા. તૂટિયું વાળીને કઈ કઈ સુતા થા, એ તૂટિયું વાળીને કઈ કઈ સુતા થા, એના પગ પાસે સીતાજી બેઠા. પ્રથમ સીતાજી ન્યા ગયા અને પગમાં હાથ નાખ્યો. માં તમારા પગ લંબાવો ને, લાવો તમારા પગ દબાવી દો. મને ખબર છે તમે મહારાજ દશરથના માનીતા રાણી હતા. મારી માં કઈ કઈ બજારમાં નીકળે તો જાજમો પથરાય, ધૂળમાં કોઈ દી પગ નથી પડ્યો અને આઠ આઠ દાસીઓ તો તારા ઓઢણાના શેડા લઈને વાહે હાલી જતી હોય. એ મારી માં કઈ કઈ ઠેઠ હાલીને આવ્યા. આ શબ્દ જ્યાં પૂરો થયો કઈ કઈ ભેટી ગયા. સીતા, એ જાનકી, મને માફ કરજો બેટા, મને માફ કરજો દીકરી, મને માફ કરજો. અને તેથી આ જગતની જગદંબા અત્યારે આપણે યાદ કરવા પડે ને હજારો વર્ષ પછી, તેથી સીતાજી કઈ કઈના પગ પકડીને ચાવડા સાહેબ એટલું બોલ્યા હતા ત્યારે, હે માં કઈ કઈ, તમારા પ્રત્યે જો મને ઊંડે ઊંડે દુર્ભાવ હોય તો મને મારા સુહાગના સોગંદ છે, મને તમારા પ્રત્યે જરાય દુર્ભાવ નથી. અને માં બીજું કહું, તમે કોઈ દી ખોટું ન લગાડતા. જાનકી હું કરું? બસમાં આ બધી પ્રભુ રામની લીલા છે અને આપણે બે એવા ભાગશાળી છે કે પ્રભુ રામની લીલાના પાત્ર બનવાનો મને તમને અધિકાર મળ્યો, એનો મોકો મળ્યો. એ સદીઓ યોજા હે, સૂર્ય ચંદ્રના તેજ રહે ને માં કઈ કઈ ત્યાં સુધી આપણી ગાથાઓ ગવાહે. આ બધી રામની લીલા છે. મારો કહેવાનો અર્થ, આ દેશના શાસ્ત્રો પરિવારને માવતરને, માવતર હારે કેમ રહેવાય, પરિવાર હારે કેમ રહેવાય ને એ શીખવાડે છે. એટલે આપણે એને ચરિત્ર શબ્દ વાપરીએ. એક જ એવો ગ્રંથ છે રામચરિત્ર, રામચરિત્ર માનસ. અને જેના પરિવારમાં રામચરિત્ર માનસ પડ્યું હોય ને એના દીકરી દીકરાઓના ચારિત્રમાં કોઈ દી જોવાનું હોય નહીં ભલા માણા, એ કોઈ દી જોવાનું જ ન હોય. આજે અહીં તમે બધા બેઠા છો, હું અહીંયા બોલું છું, મને મજા આવે, તમને મજા આવે. બે દી પછી અહીં કોઈ ન હોય, હું એકલો પાછો આ ગ્રાઉન્ડમાં આવું અને એકલો એકલો ગાઉં, આભમાં આવું ગયેલ, આખું ગામ એમ કહેવાનું કે માયાભાઈનું સટકી ગયું. જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. બોલો, બાળક જન્મતા વેત રડે તો જ સારું લાગે, જન્મતા વેત રડે ને તો જ સારું લાગે. જન્મતા નકર હાસ્ય સારું છે, પણ જન્મતા વેત બાળક હસ્યું હોય તો <laughs> કર્યું હોય તો ડોક્ટરો ગામ મૂકીને વયા જાય કે આ કોણ આવ્યો ભૂતના પેટનો એમ. પણ વાત હાલે ને કે પેટમાં પોઢીને સાંભળેલી રામ લક્ષ્મણની વાત. હમણાં એક બાળકનો હોસ્પિટલમાં જન્મ થયો ને તો એ બાળક ન રડ્યો ન હસ્યો, બોલ્યો, ડાયરેક્ટ બોલ્યો.
હવે ડાયરેક્ટ બોલે એટલે કેવું લાગે? બોલ્યો તો ખરો, પણ સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો. જન્મતા જ સીધો આમ હો, ઝુકેગા નહીં છાલા. ડોક્ટર બઠિયા કાન કરી ગયા, બોલો. અને પછી સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો ને ત્યારે એની માએ 45 વાર પુષ્પા જોયું હતું. એટલે પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. અમારે ભાવનગરની હોસ્પિટલમાં ચાવડા સાહેબ એક બાળકનો જન્મ થયો ને, એ જન્મ થયો ને ત્યાં નર્સ બેન નહીં બેઠા બેઠા બિચારા રાતનું મોડું થઈ ગયેલું, તે નાસ્તો કરતા હતા. તમારા ભાવનગરના ગાંઠિયા વખણાય, તે ગાંઠિયામાં આમ ખાતા હતા. તો ઓલો બાળકનું તાજું જે જન્મ્યું ને એ જોઈ ગયું, ત્યાં તો કૂદવા મળ્યો, પાછો ભાવનગરમાં આવી ગયો, પાછો ભાવનગર. ગાંઠિયા પાડીને ખબર પડી ગઈ કે ભાવનગરમાં આવી ગયો. અને હાવ સાચી હકીકત છે સાહેબ. પણ જેના માવતરની સાથેની વાત હું કરું મારે એટલી જ કહી શકાય કે આજની માતાઓ ઉદરમાં બાળક હોય અને ત્યારે રામાયણના મા ઉમિયાના પાઠ કરે. અરે કાંઈ ન કરે સાહેબ, 5 મહિનાનો ગર્ભ થઈ જાય, હાથમાં માળા લઈ અને બસ જય ઉમિયા, જય ઉમિયા, જય ઉમિયા, જય મહાદેવ. એ જિંદગીમાં એનું સંતાન કોઈ દે ને પાછું નહીં પડે. મારે એક નાની વાત કહેવી છે, સાહેબને એને જવું છે, પણ એક પ્રસંગ તમારા માટે ખાસ, આપ બેઠા છો. હું જોક્સ ઘણા કે હું હસાવા જ આવ્યો છું. મને ભાઈએ પણ કીધું, મહેશભાઈ કહેતા હતા મને કે આનંદ, એટલે આનંદનો પ્રસંગ ને, આવા સંતાનો એના માવતરનો આવો ઉત્સવ ઉજવતા હોય. પછી હેતલબેન અને કામિનીબેન એને હરખ છે, દીકરીઓને ભૂલવાડે એવી દીકરાની વહુ આવે છે સાહેબ. નહીતર હરખું ન હોય તો એ ભેગું ન થાય. એકચ્યુઅલી કે તમારે પપ્પા જોડે રહેવું તો રહેજો, અમને નહીં ફાવે. હવે એને એરું કરડાવે કે બીજું કાંઈ કરાય? સાહેબ દુનિયા યાદ એને જ કરશે, તકલીફ પડશે. આ સીતાજીને શું કામ આપણે યાદ કરીએ છીએ? હું તો પગે લાગીને એટલું કહું બધાયને કે સનાતનને જીવતો રાખવો હોય. હા, 2024 એ ઐતિહાસિક એક દાખલો બન્યો છે. તમે કલ્પના કરો કે 450 વર્ષ, 482 વર્ષથી એક પડતર પ્રશ્ન પડ્યો હતો અને ભારતમાં કોઈ એવો માનો લાલ નહોતો કે આપણા બાપનું રામનું મંદિર નહોતું કોઈ બનાવી શકતું. એ આજે 2024માં બન્યું મંદિર.
એ અયોધ્યામાં તો રામ આવ્યા, પણ ઘરે શું? ઘરે ઘરે જો રામ આવી જાય તો પછી બાબરના બાપની તાકાત નથી કે બીજી વાર ભારતમાં પ્રવેશ કરી શકે. ધર્મ આપણી પાસે રાખવાનો છે. આપણે એટલા બધા બેઠા છીએ, આમાં હું ઓલું નથી કહેતો, પણ આપણે રામાયણની સોપાઈ કેટલાકને આવડે છે? ગૌસ્વામી સાહેબ બોલીને ગયા એટલે મને ગૌરવ થયું, એટલે આ વાત ઉપર જાઉં છું. એ માણસે અધિકારી, સાધુના દીકરા છે, એમાં કોઈ સવાલ નથી, પણ જેવું માઇક આપ્યું એટલે એક જ મંત્રમાં આખી રામાયણ બોલી ગયા. અને યુવાન મિત્રો, બેનું દીકરીઓને પગે લાગીને કહું, રામાયણ આખી ન વાંચી શકો, એક પ્રયોગ કરજો. પરિવાર સાથે બેઠા હોય રજાના દિવસે ત્યારે રામાયણ લેજો અને એની અંદર ભરત મિલાપનો ખાલી પ્રસંગ વાંચી લેજો. 1.5 કલાક થશે સાહેબ, પગે લાગીને કહું, કેવલ 1.5 કલાક થશે. એ 1.5 કલાક જે દીકરીઓ, જે બહેનો, જે પરિવાર, જે છોકરાઓ એ પરિવાર સાથે, ભાઈઓ સાથે બેસીને કેવલ ભરત મિલાપનો પ્રસંગ 1.5 કલાક વાંચી લે, માયો આયર વિશ્વાસથી કે એ વ્યવસ્થાના ભાગે અલગ અલગ રહી શકે, હૃદયથી જિંદગીમાં કોઈ દી અલગ ન રહી શકે, જે ખાલી ભરત મિલાપ વાંચી લે. ત્રીજી વાત, તકલીફ ક્યાં પડે છે? તકલીફ ક્યાં પડે છે ચાવડા સાહેબ, કે જે માણસ અડધું સાંભળે છે અને પછી નિર્ણય લેતા થઈ જાય છે. ત્રીજું વાત શું આવે ખબર? જે તમારા પરિવારની વ્યક્તિ નથી એવી વ્યક્તિ આવી અને તમારા વખાણ કરી અને પછી તમારા ઘરના ટીકા કરી નાખે, ત્યારે માનજો કે મંથરા આવી ગઈ. આવીને વખાણ, આપણે તો કોઈ પણ વખાણ કોને ન ગમે સાહેબ. આગળ મહેશભાઈ માસ્તર મારા વખાણ કરતા હતા, મારે તો મને હરખ તો થાય જ ને, ભગવાનને હરખ થાય, એને ફૂલ ચડાવીએ તો હરખ તો થાય જ. પણ એ હરખ સાથે ખબર હોવી જોઈએ કે જે મારામાં નથી આ કહી રહ્યા છે. એટલે આ પરિવારમાં આવું બને, એક બહારની વ્યક્તિ આવે, બેન તું બહુ હારી, કેટલું બધું કામ કર્યું, પણ કામિનીને તારી કદર નહીં, તા હેતુબા મળે. આવું આવું એક સહજ આપણા પરિવારના નામ લો ને, બીજા કોના? તો આપણે માણસ છીએ.